નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે ગઈકાલ કરતાં આજે બધું મોંઘું કેમ લાગે છે? શાકભાજી હોય કે પેટ્રોલ, સતત વધતી કિંમતો આપણા સૌના બજેટને હલાવી દે છે, ખરું ને? તો ચાલો, આજે આપણે સાથે મળીને આ ભાવ વધારા પાછળ છુપાયેલા આર્થિક કારણોની સરળ ભાષામાં તપાસ કરીએ. આ એ સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે, અને સાચું કહું તો એનો કોઈ એક સીધો સાધો જવાબ નથી. આનો જવાબ અર્થશાસ્ત્રના બે મૂળભૂત ખેલાડીઓમાં છુપાયેલો છે, માંગ અને પુરવઠો. જ્યારે પણ આ બંને વચ્ચેનું બેલેન્સ બગડે છે, ત્યારે ભાવ વધવા લાગે છે. તો આ જટિલ કોયડાને ઉકેલવા માટે આપણે આખી વાતને નાના નાના ભાગમાં વહેંચીને સમજીશું. આપણે એક પછી એક એવા બધા કારણો પર નજર કરીશું જે ભાવ વધારા માટે જવાબદાર છે, જેથી આખરે આખું ચિત્ર આપણી સામે એકદમ સ્પષ્ટ થઈ જાય. આપણું આ વિશ્લેષણ કેટલાક નક્કર આર્થિક અહેવાલો અને સંશોધનો પર આધારિત છે. આ સ્ત્રોતો આપણને સમજવામાં મદદ કરે છે કે ભાવ વધારો કોઈ એક ભૂલનું પરિણામ નથી, પણ અર્થતંત્રના ઘણા બધા પરિબળો જ્યારે એકસાથે કામ કરે છે ત્યારે આવું થાય છે. તો ચાલો તપાસ શરૂ કરીએ. સૌથી પહેલાં એવા પરિબળોને સમજીએ જે બજારમાં વસ્તુઓની માંગ એટલે કે ડિમાન્ડ વધારી દે છે. આને સમજવું બહુ જ જરૂરી છે, કારણ કે એ સીધે સીધું લોકોની ખરીદવાની તાકાત પર અસર કરે છે. માંગ વધવાનું એક સૌથી મોટું કારણ છે બજારમાં પૈસાનો પ્રવાહ વધવો. જરા વિચારો, જો અચાનક બધા લોકો પાસે પહેલાં કરતાં વધુ પૈસા આવી જાય તો શું થાય? સ્વાભાવિક છે કે લોકો વધુ ખરીદી કરશે. દાખલા તરીકે, જ્યારે સરકાર અર્થતંત્રને વેગ આપવા માટે વધુ નોટો છાપે છે, ત્યારે લોકોના હાથમાં વધુ પૈસા આવે છે, જે સીધી રીતે માંગ વધારે છે. તો સવાલ એ છે કે બજારમાં પૈસાનો પ્રવાહ વધે કેવી રીતે? વેલ, એક તો સરકાર જરૂર પડે ત્યારે નવા નાણાં છાપે છે. બીજું, જ્યારે લોકો પૈસાને પકડી રાખવાને બદલે ઝડપથી ખર્ચ કરવાનું શરૂ કરે. અને ત્રીજું, જે બહુ સામાન્ય છે, જ્યારે બેંકો એકદમ સસ્તા દરે લોન આપવાનું શરૂ કરે, ત્યારે લોકો ઘર, ગાડી જેવી મોટી વસ્તુઓ ખરીદવા પ્રેરાય છે અને બજારમાં પૈસાનો પ્રવાહ વધી જાય છે. ચાલો, આને એકદમ સહેલા ઉદાહરણથી સમજીએ. ધારી લો કે માર્કેટમાં વેચવા માટે ફક્ત દસ કિલો ડુંગળી છે, પણ એને ખરીદવા માટે વીસ લોકો લાઇનમાં ઊભા છે અને બધા પાસે પૈસા પણ છે. હવે શું થશે? બિલકુલ સાચું, ડુંગળી વેચનાર ભાવ વધારી દેશે. આ જ છે માંગ અને પુરવઠાનો મૂળભૂત નિયમ. માંગ વધવા પાછળનું બીજું એક બહુ મોટું કારણ છે વસ્તી વધારો. આપણા સ્ત્રોત મુજબ બે હજાર અગિયારમાં જ ભારતની વસ્તી એકસો એકવીસ કરોડ હતી અને આજે તો એનાથી પણ ઘણી વધારે છે.
સીધી વાત છે, વધુ લોકો એટલે વધુ પેટ, જેમને ખોરાકની જરૂર છે, વધુ પરિવારો જેમને રહેવા માટે ઘર જોઈએ. આટલી મોટી વસ્તીની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરવા માટે વધુ સંસાધનોની જરૂર પડે છે. જેમ જેમ લોકો ગામડા છોડીને શહેરોમાં આવે છે, તેમ તેમ ઘર, પાણી, વીજળી, રસ્તાઓ જેવી દરેક વસ્તુની માંગ વધે છે, જે કિંમતો પર સીધું દબાણ લાવે છે. ઓકે, તો આ થઈ માંગની વાત, પણ એ તો સિક્કાની એક જ બાજુ છે. હવે ચાલો સિક્કો ઉછાળીને બીજી બાજુ જોઈએ, એટલે કે પુરવઠો અથવા તો સપ્લાય. કારણ કે પુરવઠામાં ગડબડ થાય તો પણ ભાવ આસમાને પહોંચી શકે છે. તો પુરવઠો કેમ ઘટે છે? એના ઘણા કારણો હોઈ શકે છે. ક્યારેક વસ્તુ બનાવવાનો કાચો માલ જ મોંઘો થઈ જાય, ક્યારેક કુદરતનો પ્રકોપ, જેમ કે દુષ્કાળ કે પૂર આવે તો આખો પાક નિષ્ફળ જાય અને બજારમાં અનાજની અછત થઈ જાય. અને આટલું ઓછું હોય એમ સંગ્રહખોરી અને કાળા બજાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ પુરવઠાને રોકી રાખે છે. અને જુઓ, સૌથી મહત્વની વાત એ છે કે આ બધા પરિબળો અલગ અલગ કામ નથી કરતા, એ બધા એકબીજા સાથે જોડાયેલા છે. વિચારો કે કાચા માલનો ભાવ વધ્યો હોય અને એ જ સમયે દુકાળ પડે તો પરિસ્થિતિ કેટલી ગંભીર બની શકે. આનાથી બજારમાં એક અનિશ્ચિતતાનો માહોલ બને છે. આ એકદમ સીધું ગણિત છે. જો કપાસ મોંઘો થશે તો એમાંથી બનતું યાર્ન અને કાપડ પણ મોંઘું થશે અને છેવટે એમાંથી બનેલા કપડાં ખરીદતી વખતે આપણે વધુ પૈસા ચૂકવવા પડશે. કોઈ પણ ઉત્પાદક પોતાનો વધેલો ખર્ચ પોતાના ખિસ્સામાંથી નથી કાઢતો, એ ગ્રાહક પર જ નાખે છે. હવે વાત કરીએ સંગ્રહખોરીની. આ એક એવી રમત છે જેમાં જાણી જોઈને બજારમાં વસ્તુઓની અછત ઊભી કરવામાં આવે છે. કેટલાક વેપારીઓ વધુ નફો કમાવાની લાલચમાં માલનું સ્ટોક કરી લે છે. પછી જ્યારે બજારમાં એ વસ્તુની અછત વર્તાય અને માંગ વધે ત્યારે એ જ માલ ઊંચા ભાવે વેચે છે. આ એક ગંભીર ગુનો છે જે સીધો સામાન્ય માણસને નુકસાન પહોંચાડે છે. અને આવી સંગ્રહખોરીને ઘણીવાર બળ મળે છે કાળા નાણાંથી. કાળું નાણું એટલે એવા પૈસા જેનો સરકાર પાસે કોઈ હિસાબ નથી, જેના પર કોઈ ટેક્સ નથી ચૂકવાયો. આ પૈસાનો ઉપયોગ મોટાભાગે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે જ થાય છે, જે કાયદેસર બજારને નબળું પાડે છે અને આર્થિક અસ્થિરતા વધારે છે. ચાલો હવે આપણી તપાસના છેલ્લા પણ સૌથી મહત્વના ભાગ તરફ આગળ વધીએ, સરકારી નીતિઓ. સરકારના નિર્ણયો ભાવને સ્થિર કરવામાં અથવા તો વધારવામાં બહુ મોટો ભાગ ભજવી શકે છે. આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે ભારતમાંથી મોટા પ્રમાણમાં ખાંડની નિકાસ એટલે કે એક્સપોર્ટ કરવામાં આવે. એનાથી દેશને વિદેશી ચલણ કમાવવામાં મદદ મળશે એ વાત સાચી, પણ જો બહુ બધી ખાંડ દેશની બહાર જતી રહેશે તો સ્થાનિક બજારમાં ખાંડની અછત થઈ શકે છે. અને આપણે જાણીએ છીએ કે જ્યારે પુરવઠો ઘટે અને માંગ એટલી જ રહે ત્યારે ભાવ વધે છે.
અને હવે વાત કરીએ પેટ્રોલિયમની. પેટ્રોલ ડીઝલના ભાવ વધે ને એટલે એની અસર લગભગ દરેક વસ્તુ પર પડે છે. કેમ? કારણ કે ખેતરમાં ઉગેલી શાકભાજીને બજાર સુધી લાવવાથી લઈને ફેક્ટરીમાં બનેલા સામાનને દુકાન સુધી પહોંચાડવા માટે ટ્રાન્સપોર્ટેશન જોઈએ. જ્યારે ડીઝલ મોંઘું થાય ત્યારે ટ્રાન્સપોર્ટનો ખર્ચ વધે છે અને આ વધારાનો બોજ છેવટે તો ગ્રાહકના ખિસ્સા પર જ આવે છે. તો અત્યાર સુધી આપણે માંગ, પુરવઠો અને સરકારી નીતિઓ સાથે જોડાયેલા ઘણા જુદા જુદા પરિબળો જોયા. હવે સમય છે આ બધા ટુકડાઓને જોડીને ભાવ વધારાનું સંપૂર્ણ ચિત્ર જોવાનો. આ ટેબલ આપણી આખી ચર્ચાનો સાર છે. અહીં એકદમ સ્પષ્ટ દેખાય છે કે ભાવ વધારો કોઈ એક કારણનું પરિણામ નથી. એ માંગ, પુરવઠો અને સરકારી નીતિઓ, આ ત્રણેય વચ્ચેની એક જટિલ આંતરપ્રક્રિયાનું પરિણામ છે. તો આ વિશ્લેષણ પરથી એક વાત સ્પષ્ટ છે કે ભાવ વધારા માટે કોઈ એક વ્યક્તિ કે કોઈ એક સંસ્થાને જવાબદાર ઠેરવી શકાય નહીં. આ એક જટિલ આર્થિક સમસ્યા છે, જેમાં ઘણા પરિબળો એક સાથે એક સમયે કામ કરતા હોય છે. અને આપણે આ ચર્ચાને અંતે એક મહત્વના સવાલ પર છોડી જઈશું. જો આ બધા પરિબળો ભાવ વધારા માટે જવાબદાર છે, તો મોટો સવાલ એ થાય છે કે આ પરિબળો પર નિયંત્રણ કોનું છે? અને એનાથી પણ વધુ અગત્યનો સવાલ કે આપણે એક ગ્રાહક તરીકે આ ભાવને સ્થિર કરવામાં કઈ રીતે મદદ કરી શકીએ? આના પર વિચારવા જેવું ખરું.